નમસ્કાર દોસ્તો, આ કહાની એક અમીર માણસની છે. આ કહાની તમે છેલ્લે સુધી જોજો, બહુ જ મજા આવે એવી તે છે અને જોરદાર કહાની છે. આ કહાની એક અમીર વ્યક્તિની, જેણે જીવનમાં બધું જ હાસિલ કરી લીધું હોય છે. ધન, સંપત્તિ, દોલત બધું જ તેની પાસે હોય છે. એક સારો એવો પરિવાર પણ તેમની સાથે હોય છે. પણ દોસ્તો, તેને અંદરથી ને અંદરથી મનમાં શાંતિ નથી મળતી કે મેં આટલી બધી ધન, દોલત, મિલકત બધું જ મેં કમાઈ લીધું છે, પણ મને અંદરથી ચેન નથી, અંદરથી શાંતિ નથી. જે શાંતિ મળવી જોઈએ તે શાંતિ તે વ્યક્તિને મળતી નથી. એટલે દોસ્તો, તેનો એક મિત્ર હોય છે, તે તેમને કહે છે કે આ જગ્યા પર એક મહાન સંત છે, તું તેની કુટિયામાં, તું તેની શિબિરમાં જા, એટલે તે તેમને રસ્તો દેખાડશે. કારણ કે એટલી બધી અઢળક ધન સંપત્તિ તો તેમને મળી ગઈ હતી, પણ તેને મનમાં ને મનમાં કંઈક થતું હતું કે મેં મારા જે જીવનના અમૂલ્ય પલ હતા, અમૂલ્ય સમય હતો, તે મેં ગુમાવી દીધો છે. મેં જે એન્જોય કરવાની જે સમય હતો તે મેં સમય પણ ગુમાવી દીધો છે. એટલે તેને મનમાં કંઈક ને કંઈક શાંતિ નહોતી મળતી. એટલે તે એ મહાન સંતની શિબિરમાં જાય છે. મહાન સંતનું જે કુટિયા હોય છે, રહેણાંક હોય છે, આશ્રમ હોય છે, ત્યાં જાય છે. એટલે ત્યાં પહેલા દિવસે જાય છે ત્યારે તે બીજા સંતો હોય છે તે તેને પરમિશન નથી આપતા અંદર આવવા માટેની, કારણ કે તે કહે છે કે આ જે આશ્રમના જે નિયમો છે તેનું તમારે પાલન કરવું પડશે. એટલે તે જે અમીર માણસ હતો, જે બિઝનેસમેન હતો, તે આ નિયમોનું પહેલા દિવસે તો પાલન નથી કરી શકતો, એટલે તે પાછો ઘરે વહી આવે છે. અને જ્યારે બીજા દિવસે તેને થાય છે કે હવે મારે આ નિયમો, આશ્રમના નિયમોનું પાલન કરવું જ જોશે, એટલે તે એક અઠવાડિયા સુધી પ્રયાસ કરે છે અને આ આશ્રમ નિયમમાં ઢાળવાનો પૂરતો પ્રયાસ કરે છે. અંતે જાતા એક વીક પછી તે આ આશ્રમના નિયમો મુજબ જીવન જીવતા શીખી જાય છે. એટલે જે બીજા સંતો હતા તે તેને મુખ્ય સંત પાસે લઈ જાય છે અને આ બિઝનેસમેન તે સંતને મળે છે અને પોતાની જે વ્યથા હતી તે આ બધી આ સંતને કહે છે કે મારી પાસે અઢળક ધન દોલત સંપત્તિ છે, પણ મારા મનમાં શાંતિ નથી, મારું મન હંમેશા અશાંત રહે છે. એટલે તે મહાન સંત તેમને કહે છે કે હું જે દિવસ દરમિયાન જે કાર્ય કરું તેને તારે ખાલી જોવાનું છે, તેને ખાલી તારે નિહાળવાનું છે. એટલે પેલા દિવસનો એવો ટાસ્ક હતો કે તેને જે બિઝનેસમેન હતો તેને બહુ તડકામાં તે બહાર બેસાડે છે અને આ સંત પોતે જે પોતાની ઝૂંપડી હોય છે તેમાં જઈને સૂઈ જાય છે. સવારથી બપોર થયું, બપોરથી સાંજ થઈ, પણ આ સંત અંદરની અંદર ઝૂંપડીમાં સૂતા રહે છે અને તેલો જે બિઝનેસમેન હોય છે તે સવારથી સાંજ સુધી તે બહાર તડકામાં બેઠો રહે છે. સાંજ થતા બિઝનેસમેનનો વિચાર આવે છે કે હવે મને બહાર આવીને સંત કાંઈક કહે છે, પણ તે સંત તેને કાંઈ સજેશન આપતા નથી, કાંઈ કહેતા પણ નથી. એટલે બીજો દિવસ પણ થઈ આવે છે અને બીજા દિવસે સંત પોતે ભોજન લેશે અને આ જે બિઝનેસમેન હતો તેને તેની સામે બેસાડે છે. તેને એક ટુકડો પણ ભોજન આપતા નથી. આખો દિવસ તેમને ભૂખ્યો રાખે છે. તેમની સામે જ તે સંત ભોજન કરે છે અને આ બિઝનેસમેન વ્યક્તિ સંતને ભોજન કરતા જોવે છે. એટલે આ દિવસ પણ આખો દિવસ પસાર થઈ ગયો અને આ દિવસે પણ સંતે તેમને કાંઈ કહ્યું નહીં બિઝનેસમેનને. એટલે બિઝનેસમેન મનમાં ને મનમાં અકળાય છે, ગુસ્સે થાય છે, પણ સંતને તે કાંઈ કહી શકતો નથી. હવે ત્રીજો દિવસ થાય છે. ત્રીજા દિવસે સવારે સંત તે બિઝનેસમેનને બોલાવે છે અને તેમની સામે બેસાડીને તેને ભોજન આપે છે, છાંયડો આપે છે, બધું જ આપે છે અને તેની સામે તે ધ્યાનમાં બેસી જાય છે. સંત કાંઈ કહેતા નથી, પણ તેની સામે ધ્યાનમાં બેસી જાય છે. આખો દિવસ આમને આમ પસાર થઈ જાય છે. બિઝનેસમેન તે સંતને ધ્યાન કરતા જોવે છે. ત્રીજો દિવસ પણ આમને આમ સમાપ્ત થઈ ગયો, પણ બિઝનેસમેનને સંત પાસેથી કાંઈ જાણવા ન મળ્યું કે મનનો શાંતિનો શું ઉપાય હોય, કે મન શાંત રાખવા માટે આપણે શું ઉપાય કરવો પડે, તેવું સંત પાસેથી જાણવા કાંઈ મળ્યું નહીં. ચોથો દિવસ થાય છે એટલે ચોથા દિવસે કોઈ પણ ટાસ્ક આપે એ પેલા બિઝનેસમેન ગુસ્સાથી તે સંતને પૂછે છે કે તમે મને આ 3 દિવસ મારા પસાર કરી નાખ્યા, પણ તમે મને કોઈ પણ વસ્તુ શીખવાડી નથી કે સમજાવી નથી કે મનને શાંત કઈ રીતે કરવું. એટલે સંત કહે છે કે મેં તમને પહેલા દિવસથી જ આ વસ્તુનો સમજાવવાનો પ્રયાસ કરી દીધો હતો કે જ્યારે મેં તમને તડકામાં બેસાડ્યા અને હું જ્યારે ઝૂંપડીમાં ગયો ત્યારથી જ હું છાંયડામાં સૂતો હતો, એટલે એ મારું પ્રારબ્ધ છે કે એ તમને છાંયડો મળવાનો નથી. હું છાંયડામાં સૂ તો એ છાંયડો તમને નથી મળવાનો, તમારે તડકામાં જ બેસવાનું છે. એ પ્રયાસ તમારે કરવાનો છે કે તમારે છાંયડામાં કઈ રીતે જવું. બીજા દિવસે જ્યારે હું ભોજન કરતો હતો ને તમે મારી સામે બેઠા હતા, તો એ ભોજન આપોઆપ તમારી સુધી ના પહોંચે. એ ભોજન લેવા માટે તમારે મારી પાસે આવવું પડે, અથવા તો તમારે ભોજન શાળા જે છે ત્યાં જઈને તમારે ભોજન કરવું પડે. ભોજન આપોઆપ તમારી પાસે ન આવે. ત્રીજા દિવસે જ્યારે હું ધ્યાન કરતો હતો ત્યારે તમે મારી સામે બેઠા હતા, તો એ ધ્યાન પણ તમારે જ કરવાનું હોય. હું ધ્યાન કરું ને એ વસ્તુનો લાભ તમને મળે એવું પોસિબલ ન થાય. એટલે મારો કહેવાનો વિકલ્પ એકમાત્ર ઉપાય જ છે કે તમારે જ મનની શાંતિ જાળવવી હોય, મનની શાંતિ જોતી હોય તો એનો પ્રયાસ તમારે કરવાનો કે તમારું મન કઈ રીતે અશાંત રહે છે, શેના કારણે અશાંત રહે છે, એનો જવાબ તમારે ગોતવાનો હોય. એ જવાબ હું તમને ગોતીને ના આપી શકું, કારણ કે એ સોલ્યુશન તમારે ગોતવાનું હોય કે તમારું મન શેના કારણે અશાંત રહે છે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જે કાંઈ પણ તમારે મેળવવું હોય, અચીવ કરવું હોય, એનો પ્રયાસ તમારે જ કરવો પડશે. તમારી જિંદગીમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ છે, જે કાંઈ પણ દુઃખ છે, તેનું સોલ્યુશન તમારે જ મેળવવું પડશે. એનું સોલ્યુશન બીજો કોઈ પણ વ્યક્તિ તમને નહીં આપી શકે, અને જો આપશે તો પણ તે તેના લાભ માટે જ આપશે. એટલે દોસ્તો, જીવનમાં કાંઈ પણ મુસીબત તમારી ઉપર આવી છે તો એનું સોલ્યુશન પણ તમારે અંદર પોતાની મનની અંદર ઝાંકીને જોઈને એનું સોલ્યુશન તમારે મેળવવાનું છે. દોસ્તો, જો આ કહાની તમને ગમી હોય તો મારી ચેનલને Subscribe કરી દેજો અને આ વિડીયોને Like કરી દેજો. તમારા દોસ્તો પરિવાર સુધી આ વિડીયોને Share કરજો. Thank you દોસ્તો.